કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિસ્તાર એટલે કે અમદાવાદ ગાંધીનગર, જેમના લોકસભા વિસ્તારમાં આજે સવારે એક ઈમેલ આવે છે 10 વાગે, જેમાં લખ્યું હોય છે કે 12 કે 13થી વધુ સ્કૂલોને આજે બોમ્બથી ઉડાવી દેવાનું છે. એટલે કે ડીવી ઇન્ટરનેશનલ સ્કૂલ છે, ઝેબર સ્કૂલ છે, એવી તમામ સ્કૂલો જે અમદાવાદના ગાંધીનગર એટલે અને અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં આવેલી સ્કૂલો છે તેને મેલ મળ્યા છે અને અચાનક અફરાતફરીનો માહોલ બને છે. 10 વાગે સ્કૂલ સંચાલકો એકબીજા સાથે સંપર્ક કરશે, અમદાવાદ ડીઓનો સંપર્ક કરવામાં આવે છે, જ્યારે અફરાતફરીનો માહોલ મચે છે અને તાત્કાલિક વિદ્યાર્થીઓના વાલીઓને સ્કૂલમાં બોલાવીને પોતાનું વિદ્યાર્થી પરત સોંપવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. અને આ વસ્તુ સાંભળતા તમામ સરકારી એજન્સીઓ, ડોગ સ્ક્વોડ, ગુજરાત પોલીસ, સરકાર પણ એલર્ટ થઈ જાય છે કે અનિચ્છનીય ન બને તેની સતત અપડેટ મેળવવા પ્રયત્ન કરી રહી છે. આ વચ્ચે તમામ ઘટનાઓ શું બની, કેવી રીતે તમામ મામલો સોલ્વ થયો, 1:10 વાગતા વાગતા તમામ પ્રયાસને નિષ્ફળ કરી દેવામાં આવ્યો. માત્ર ઈમેલ ભર્યો ધમકીભર્યો મેલ હતો. જોકે કોણે મેલ કર્યો તો શું છે સમગ્ર વિગતની તપાસ કરવામાં આવી રહી છે. ગુજરાત પોલીસ તપાસ કરી રહી છે. હાલ આ મામલો ઠંડો થઈ ગયો છે અને કોઈ પણ જાનહાનિના, માનહાનિના સમાચાર નથી આવ્યા અને તમામ એજન્સીઓએ, લોકોએ, સરકારે રાહત અનુભવી છે. જોઈએ જે સ્કૂલ છે ઝેબર સ્કૂલ, એના જે એડમિન છે શું કહી રહ્યા છે અને વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ. સર, આપનું નામ અને ઇન્ટ્રો જણાવો.
હું પ્રણવ પંડ્યા છું, આ ઝેબર સ્કૂલમાં એડમિન મેનેજર છું.
સાહેબ, અત્યારે જે રીતે ધમકીભર્યો ઈમેલ મળ્યો છે, અમદાવાદની ગાંધીનગરની મોટાભાગની સ્કૂલો અત્યારે બાળકોને ખાલી કરાવીને વાલીઓને બોલાવવામાં આવ્યા, શું સમગ્ર ઘટના છે? અફરાતફરીનો માહોલ મચ્યો છે અમદાવાદ ગાંધીનગરમાં.
અરાઉન્ડ છે ને લગભગ 10, 10:15ની આજુબાજુમાં અમને ઝાયડસ કે બીજી એક સ્કૂલમાંથી, મારા જ અગ્રસેનમાંથી પ્રિન્સિપલનો ફોન આવ્યો કે અમને આ ઈમેલ મળ્યો છે ને તમારી સ્કૂલનું પણ એમાં નામ છે. તો અમે અમારી સ્કૂલના ઈમેલ આઈડી ચેક કરતાં અમને આવો કોઈ ઈમેલ મળેલો નહીં. એટલે એમણે અમને મેસેજ ફોરવર્ડ કર્યો તો એમાં અમારી સ્કૂલનું ઈમેલ આઈડી હતું પણ રોંગ હતું, એટલે અમને ઈમેલ મળે નહીં. પણ એમણે જેણે ઈમેલ મોકલેલો એમને તો અહીંયા મોકલવો હતો, રોંગ આઈડીના લીધે મળ્યો નહીં. એટલે અમે 112 પર ફોન કર્યો અને પોલીસની સલાહ લીધી. એમણે કીધું અમે આવીએ છીએ, ત્યાં સુધી તમે આખી સ્કૂલમાં કોઈ પણ બિનવારસી વસ્તુ પડી હોય તો તપાસ કરો અને કોઈ અડે નહીં. એટલે અમે સમગ્ર 4 ફ્લોરમાં બધા વોશરૂમમાં બધી જગ્યાએ તપાસ કરીને એવી કોઈ બિનવારસી વસ્તુ મળી નહીં. છોકરાઓનો લંચ સમય હતો તો એમને નીચે ના આવવા દીધા અને એમના ક્લાસમાં જ જમવાનું કહેવામાં આવ્યું. એટલે એ પણ કન્ટેન કરી લીધા એમને કે જો કોઈ અણછાજતી ઘટના બને નહીં. અને પોલીસને આવ્યા પછી એમણે કીધું કે બીજી બધી સ્કૂલો પણ ઘરે પેરેન્ટ્સ છોકરાઓને લઈ જઈ રહ્યા છે, તો તમે બી મોકલી દો તો સારું. અહીંયા કોઈ થ્રેટ જણાતી નથી પણ તમે ઘરે મોકલી દો તો સારું. એટલે અમે બધા અમારા ઈઆરપી સોફ્ટવેર અને વોટ્સએપની મદદથી બધા પેરેન્ટ્સને જાણ કરી કે એવા કોઈ સંજોગોના કારણે આપણે સ્કૂલ આજે વહેલી છોડવી પડે એમ છે, તો આપ આવીને આપણા બાળકને લઈ જાઓ. અને મોટાભાગના લોકોને ખબર પડી હતી એટલે બધા બહુ પેનિકમાં હતા. એટલે અમે બધા ગેટ ઉપર માણસો ઊભા રાખ્યા હતા કે તમે શાંતિથી આવો, કોઈ પણ અનિચ્છનીય ઘટના બની નથી. અને બધા બહુ ઝડપથી આવતા હતા, કોઈ રડતા આવતા હતા. એ બધાને જાણ કરી, શાંત કર્યા. પેરેન્ટ્સે છોકરાઓને ધીમે ધીમે લઈ ગયા અને લગભગ એક કલાકમાં આખી સ્કૂલમાં 3,000થી ઉપર છોકરાઓ છે એ ઘરે જતા રહ્યા છે. અને પોલીસને ક્રાઇમ બ્રાન્ચના લોકો હજુ પણ છે. એમણે અમને કીધું છે કે અહીંયા કોઈ વાંધાજનક વસ્તુ મળી નથી અને it is safe to return to work, એટલે અમે બધા અમારી જગ્યા પર બેસીને પાછા કામ કરીએ છીએ.
હાલમાં સાહેબ, પોલીસ અને ડોગ સ્ક્વોડવાળા ટીમ દ્વારા કેવી તપાસ કરવામાં આવી, કેવો સહયોગ અહીંયા મળ્યો તમને?
પોલીસે અમને જેવો ફોન કર્યો, તાત્કાલિક જ પોલીસની બે ગાડી અહીંયા આવી ગઈ હતી. એમણે અમને બધાને જોડે મળીને સમજ્યું કે શું થયું છે. પછી તરત જ બધાને બહાર લઈ ગયા અને એમણે અમને સૂચના આપી કે તમે આ છોકરાઓને પહેલાં બહાર કાઢવાની વ્યવસ્થા કરો. એટલે અમે બધા છોકરાઓને નીચે બોલાવી લીધા વારાફરતી, ક્લાસ વાઇઝ, અને જે રોજનું અમારું ડિસ્પર્સલ છે એ રીતે ગોઠવી દીધા અને છોકરાઓને સમજાવી દીધું હતું કે આવી ઘટના બની છે, પણ આપણી સ્કૂલમાં કોઈ ચિંતાજનક વસ્તુ નથી, એટલે તમે બધા શાંતિથી બેસો. એટલે બધા છોકરાઓ પેનિક કર્યા વગર બેસતા હતા અલગ અલગ જગ્યાએ, અને જેમ જેમ પેરેન્ટ આવતા ગયા એમ એમ છોકરાઓ ઘરે જતા ગયા.
સાહેબ, છેલ્લો સવાલ કે જ્યારે વાલીઓને આ ઘટનાની ખબર પડી તો વાલીઓના રિએક્શન્સ કેવા હતા અને બાળક એમને મળ્યા બાદના રિએક્શન્સ કેવા હતા?
વાલીઓ બહુ જ પેનિક થઈ ગયા હતા, દોડતા દોડતા આવતા હતા અને આવીને એમને એક જ પૂછતા હતા કે શું થયું, કેમ બોલાયા મારે? અને એમને એવું એ હોય ને કે ફક્ત મને બોલાયો છે, પણ બહુ જ બધા લોકોને જોતા એમને એવું ફાળ પડી કે કંઈ થયું હશે કે શું. એટલે અમે ગેટ ઉપરથી જ એમને કહી દેતા હતા કે આવી ઘટના હતી અને હવે કંઈ મળ્યું નથી, પોલીસ પણ સ્કૂલમાં હાજર છે અને તમે શાંતિથી અંદર જાઓ અને બાળકને લઈને ઘરે જાઓ, અને બીજા પેરેન્ટ્સને બી એવું કહેજો કે પેનિક ના થાય.
છેલ્લું, હવે રાહતના સમાચાર છે, ખતરો ટળી ગયો છે, કેવો અનુભવ કરો છો?
તો શાંતિ છે. અમને ખાલી અમારા બાળકોની સેફ્ટીની જ ચિંતા હતી અને બીજું શું, પેરેન્ટ ઘરે હોય અને એને જ્યારે આવો મેસેજ મળે ત્યારે ખૂબ જ ચિંતામાં આવી જાય, એટલે એ લોકોની ચિંતા દૂર કરવાનો અને બાળકોને અહીંયા સંભાળવાનો બહુ મોટો પડકાર હતો, પણ એ શાંતિપૂર્વક પાર પડી ગયો છે, એટલે અમને બહુ રાહતની લાગણી છે.
બેટા, અત્યારે જે રીતે મેલ આવ્યો છે, તમામ વિદ્યાર્થીઓના વાલીઓ લેવા આવી ગયા, તમે બી સ્કૂલમાં ભણો છો, જેબર સ્કૂલમાં, અત્યારે અહીંથી ગયા, કેવો અનુભવ કર્યો, શું કહેશો એને લઈને?
અનુભવ તો બહુ ગજબનો હતો. સ્કૂલમાં અમે બેઠા હતા, બધા બહુ આમ પેનિક તો થઈ ગયા હતા, પણ કન્ડિશનને અમે બહુ આમ સરખી રીતે સંભાળી છે. બધાને અમે સરખી રીતે ડિપાર્ટ કર્યા છે સ્કૂલથી. બધી ટીચરે બહુ કોર્ડિનેટ કર્યું છે. બધા અમારા મોટા મોટા ટ્રસ્ટી, અમારા મનન સર અને અમારા સ્કૂલના પ્રિન્સિપલ, વાઇસ પ્રિન્સિપલ, બધાએ અમને સરખી રીતે સ્કૂલથી બધા પેરેન્ટ્સ આવ્યા, બધા લઈને જતા રહ્યા છે. તો સ્કૂલ અમે ક્લિયર કરી દીધી છે સરખી રીતે.